શું કરવું બોલો? આ મગનો કે હમણે આવું રૂખડા ઘર વાહી ગયો છે, અહીંયા શું મારો દીકરો કાયમ જાતો હોય છે? હવે ક્યારે આવશે બોલો? કંટાઈ રે એકલા એકલા. હવે આવે ત્યારે હાસો.
ઓય, તું છે ને ગાયો ઘા મને કિડનેપ કર.
કા હું શું કામ કરું લે?
એ આ સાકુ છે ને તું ગાયો ઘા ઘરે રાખ.
હું નથી રાખવાનું.
એ હું તને છે ને 5000 આપીશ.
5000 એવું હે?
હા.
લાય 5000 લાય.
એ મૂકી દે, મને બીક લાગે છે.
મુંજીરા 5000 દે મારા.
અહીં જો તો કોઈ આવે છે?
કોઈ નથી આવતું.
લ્યો,
એ હું કિડનેપ નહીં કરું. હાલ તાર સાકુ.
હાવ તું નમાલો છો, તારથી ને કિડનેપ નથી થતું. બોલો, મારા બાપુ ના હાવતા.
હું નહીં.
શું કરું હવે? તારથી કિડનેપ થાય છે?
ના.
એવો કોઈ માણસ છે હિંમત વાળો?
હા, મગનું
કોણ? હાલીની પાસે જવું. હાલ,
એ રોકડા ઘર ને વાહી છે.
એ કિડનેપ કરી શકશે?
હા હા.
હાલીની પાસે જવું. હાલે.
થકવાડી દીધો બોલો, મારી સોડીએ લોહી પી ગઈ. બોલો શું કરું મારી સોડીનું? પૈસા ન હોય તો મારે ક્યાંથી દેવા બોલો? આ સોડી કરતા છોકરો હોત તો સારું હતું. લોહી પી ગઈ મારી સોડી.
મહણિયો રૂખડો આજ ગામત્રે ગયો છે ને, તો આ બધી રેતી આ ભેગી કરી લેવી, નકર એનું ઘર અહીં છે ને મહણિયો નથી હારવા દેતો રેતી. આ કેદુની ધ્યાનમાં હતી રેતી મને આજ રાતે રાત હાલ લેવી છે. ઢગલા કરી નાખવા છે.
વાહ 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 ભાઈ વાહ. હું અહીંયા તારી વાટ જોઉં ના તું ઢગલા ફોર.
એમાં એવું છે, આજ રૂખડો એની કોઈ નથી ને, તે આજ રાતમાં આ રેતી બધી હાલ લેવી છે.
હા, કેટલા પૈસા આના?
શીના એમાં પૈસા ન દે મારે.
એટલે તારે સુર લેવી?
હા, ઘરમાં પ્લાસ્ટર કરવું છે.
હા હમ.
આ કોણ છે?
એ આમ જો, હા ભાઈ, આને શું કીધું મને ખબર? કે જી મને કિડનેપ કરે ને એને કે 5000 રૂપિયા આપે.
કોઈની છોડી છો?
ટપોરો.
ટપુડાની.
આ ટપુ ડોહો.
હા,
અરે બાપરે, એટલે શું છે?
આમ જો, એલા હાથ તેને.
હા આઈ હા.
એલા તું હિંમત વાળો છો.
હા, હિંમત તો છે જ મારે. સિંહ સામે હોય તો સિંહને મારી નાખું એવો છું હું.
આમ જો, તું મારું કામ કરીને તો હું છે ને તને 5000 દઈશ. એમાં 2500 તારે આને દેવાના, 2500 તાર રાખ.
પણ શું કામ છે એ વાત કરો તો ખબર પડે. બેહો અહીંયા, બેહો.
કરીશ મારું કામ?
હા, કામ તો કરવું જ તે ને.
હિંમત વાળો છો ને?
હા, પણ પૈસા મળવા જોઈએ, ફાયદો થાય તો કામ કરાય, નકર ન.
એ તારે છે ને મારું કિડનેપ કરવાનું છે. અને મારા બાપુનું નામ છે ને ટપોડો છે. તાર પાસે ફોન હે?
ફોન તો છે, પણ આ આપણું કામ નહીં. આમાં કઈક થોડીક 5,000 મને 1 લાખ કહી દો તો કામ કરું.
હા, 5000 તારા બસ.
5 ને?
હા, ના તારા 2.5.
અને 5 મારા નહીં
હા, તો મારે શું કરવાનું બોલો?
જો હું તને શું કહું છું, હું તને નંબર આપું ને એમાં તારે ફોન કરવાનો.
હા, બસ લ્યો બસ. આવા કિડનેપ મેં કેટલા કે નાખે, ખાલી નંબર લગાડો ને. <laughs> ટપુડો છે ને બાપનું નામ.
હાલે, આવડે હે કે શીખવાડું?
ક્યાં ગઈ છે બોલો મારી સોડી? કીનો ફોન આવ્યો? આ તો કોક નવો નંબર લાગે છે. હાલો, હા હા બોલો.
ટપુડો બોલે, તારી છોડીને મેં કિડનેપ કરી છે, 3 લાખ રૂપિયા લઈને રૂખડાને ઘર વાહે આવીને દઈ જા, અને તારી છોડીને લઈ જા, નકર તારી છોડી ભૂલી જાય.
હે? એ હા, રાખો રાખો. એ હા, આવો મારો દીકરો કયો છે બોલો? મારી સોડીને કિડનેપ કરી બોલો. રૂખડાને ઘર વાંહે 3 લાખ રૂપિયા લઈને જવાનું બોલો. મારે 3 લાખ રૂપિયા ક્યાંથી લાવવા આવે? લાય સરપંચ પાસે લો જાવ, સરપંચ કંઈક આડાહવરું કરશે. લાય કાંઈક હજાવા દે ને મારી સોડીને મારી નાખશે.
બાકી તું હિંમત વાળો છો હો.
કેમ વાત કરી?
લાય તો ઓલું સાકુ.
એ સાકુ દે એમ કે છે.
હવે મારા ઘરે રાખ.
હું લે એમાં શું એ દાડી રાખું.
હા, મૂકી દે.
એ પણ મેં ક્યાં તને
પણ એવી એક્ટિંગ હું કરું છું.
છે હમણે પૈસા લઈને આવે ત્યારે.
હા, મારા બાપુને હાસુ ન લગાડવું જોઈ.
હા હા, એ ગોબર સમજો, તું મોરો ન પડતો, તું મને હિંમત દે. 2500 તારા છે, 5 મારા છે.
અરે ન મૂકો આવા દેને ગમી નહીં.
મારી નાખી 3 લાખ રૂપિયા લાવો, નકર મારી નાખી.
આ ફૂલિયું પાસ થઈ ગયું, બિલ આવી ગયું છે. હવે આ ઝટ જઈને બેંકમાં મૂકી દેવા છે ગણતરી કરીને. આ ડટો કમ્પ્લીટ છે, હવે આ ડટાનો વારો છે.
એ સરપંચ,
ટપુડો ક્યાંય થઈ?
એ સરપંચ, મને થોડાક પૈસા જો ને, 3 લાખ રૂપિયા.
હે,
એ મારી સોડી કિડનેપ થઈ ગઈ છે, મારે એને દેવાના છે.
તારી સોડી કિડનેપ થઈ ગઈ?
એ હા.
કોઈને કરી?
હવે સાહેબ એ તો મને નથી ખબર શું.
તારો બાપ ડાયરેક્ટ એને 3 લાખ કેમ દેવા?
એ પણ મારા ફોન આવ્યો તો રૂખડાને ઘરે કિડનેપ કરી છે અહીંયા.
એવું છે?
હા.
ટુકડાને ઘર પાસે?
હા.
મારા દીકરા મારાના આવા ક્યાં છે?
એ
અને ગભરામાં તું એટલો બધો આમ જો આજ જ બિલ પાસ થયું તું એટલે પૈસા આવ્યા હતા. આ 4 લાખ છે, પછી આમ જો એમાંથી ગણતરી કરીને લાખ પાછા દઈ દીધી.
હા.
અને હા ભાઈ, રૂકડા ઘર પાસે છે તો હાલ હું આવું કે એવા છે કિડનેપર મારે જોવા.
શું? હા. એ હાલો જલ્દી હાલો.
મૂકી દે મને.
એટલે ક્યારે આવશે હવે?
નથી આવતું.
કોઈ નથી. હાલ હાલ, હાસુ બોલ.
રેવા દે, મારી સોડીને કાંઈ ન કરતો.
મારે ઘરે જાવું છે.
હાલે અહીંયા અહીંયા ઉભો રહી ગયે.
એટલે છોકરાઓ, એટલે તમે કીધું નું આવું ચાલુ કર્યું?
એ એ મેં ન કર્યું,
એ કર્યું છે મુગો.
બાપુ બસાવો.
3 લાખ રૂપિયા લાવો તો જ આને જીવતી રહેવા દે, નકર સમજો આ સાકુ જો.
એ આ પણ આમ હા ભાઈ, સાકુ એને અડાડતો નહીં, પૈસા અમે દેવા જાય, તમ તાર લઈ લે, લઈ લે, દઈ દે, દઈ દે.
એ હાલ્યો,
માર ન જોતા.
લઈ લે, લઈ લે સન્માનો. અંકલ અંકલ એ અહીંયા અહીંયા ઉભો રહે, નકર આ મને આ અડાડતા વાર નહીં લાગે.
એ મૂકી દો મારી છોડીને.
પણ છોકરાઓ કાંઈક જરાક શરમ કરો ભલા મણાવ. આમ જો હટ્ટા કટ્ટા છો, ગમિયા કારખાને જાવ તોય 25,000 પગાર લઈ આવો, આવા ધંધા શું કરો છો?
મેં આમ કીધું તું, ન માનતો.
મારે 5 લાખ જલ્દી
મારા અઢી લાયા, માર ન જોતા.
કા દેવા પડ્યા ને પૈસા?
હા,
આ.
લે,
આ શું કર્યું તમે?
એ આટલે કિડનેપ નતું કર્યું, મને 5000 દેવાનું કીધું ને ગોબર ને અઢી.
તો
અરે તમારી માં,
એ સોરી કે મને કિડનેપ કરો અને કે ફોન કરો, મેં ફોન કર્યો તો.
એટલે ઈ સોડીનો આઈડિયો હતો હે?
હા, આ તમે.
એટલે નાટક કર્યું આ બધું. એ તારી મને,
ભાઈ.
હે તમારી માને તમે રહ્યો.
એ તારી મને આવા ધંધા કરવાના. આ પૈસા મારા નથી, આ સરપંચ ના તારા બાપ.
પણ બાપુ તમે પૈસા નથી દેતા એટલે.
તે મારી પાસે હોવો જ જોઈએ ને પૈસા.
તારો બાપ તને કેવી રીતે હાચવે છે, પરસેવાના ટીપા પાડીને કમાઈને તને ખવડાવે છે, અને તું આવા ધંધા કરે. ક્યારેક તારા બાપ કોક હાસુ કા કિડનેપ કરી જાય છે ને તો મારી નાખશે. આવા ધંધા ન કરતી હવે.
એ હો, હવે નહીં કરું સરપંચ.
ખા ઘર ભેગી, ખા ઘર ભેગી, ખા ઘર ભેગી.
ને કમળા. હાલો.